દરેકના મોઢે એક જ નામ, જય શ્રી રામ, જય શ્રી રામ. વિરાટ અખાડાના મહંત મોહનદાસ બાપુને રામ મંદિરનું આમંત્રણ મળ્યું છે. મહંત મોહનદાસ બાપુ વીસ જાન્યુઆરીએ અયોધ્યા જશે. થલતેજ મંદિર ખાતે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આ આયોજન કરવામાં આવ્યું છે. પાંચસો વર્ષની લડાઈ બાદ રામજી મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે એકવાર ફરી દેશભરમાં દિવાળીનો ઉત્સવ ઉજવવામાં આવશે. રામલલાનો વનવાસ પૂર્ણ થયો છે અને હવે તેઓ અયોધ્યા આવશે તેવું મોહનદાસ બાપુએ નિવેદન આપ્યું છે. થલતેજના મંદિરમાં સાંજે દિવાળી મનાવાશે. તોફાનોમાં થયેલા શહીદોને રામ મંદિરમાં શહીદોનો મોટો શ્રેય રામ મંદિરમાં હોવાનું મોહનદાસ બાપુએ જણાવ્યું છે.
અનેક સાધુ સંતો અને મહંતોને આમંત્રણ પણ મળ્યું છે. અમદાવાદમાંથી પણ મોહનદાસ બાપુને, જે અખાડામાં રહી ચૂકેલા છે અને મહંત છે, એમની સાથે જ વાત કરીએ કે એમને પણ આમંત્રણ મળ્યું છે, ત્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં પણ તેઓ હાજરી આપવાના છે. બાપુ, ક્યારે જવાના છો? એક ખુશીનો અવસર છે, અનેક વાદ વિવાદ થયા, આખરે રામલલ્લાનું સ્થાપન થઈ રહ્યું છે.
મંદિર મેં બિરાજમાન બાવીસમી જાન્યુઆરી થવાના છે. આ એક લડાઈ એવી હતી કે પાંચસો વર્ષમાં કેટલા લોકો શહીદો થયા છે, કેટલા લોકો શહીદો થયા છે, જેની ભાવના ભગવાન શ્રી રામના દર્શન એ જે જીભ્યા ઉપર રામ હતો, એમને મુખ મુખમાં ઓર હૃદયમાં ભગવાન શ્રી રામ બિરાજમાન થતાને સાથે એ શહીદ થયેલા છે. એ હું માનું છું કે ભગવાન શ્રી રામ એવી કૃપા કરી છે કે જ્યારે હું નવનિર્મિત મંદિરમાં બિરાજમાન થશું તો ત્યારે તમે ફરીથી જન્મ લઈને આ દૃશ્યના તમે સાક્ષી બનશો ઓર આનંદ ઓર ઉત્સવ મનાવશો. તો હું માનું છું કે હું ભાગશાળી છું. અમે સંઘર્ષમાં પણ ભાગીદાર રહ્યો છું. આજે ભાગશાળી એટલે છું કે સંઘર્ષને સાથે સાથે ભગવાન શ્રી રામના નવનિર્મિત મંદિરમાં દર્શનનો મને લાભ મળે છે ઓર સાક્ષાત દર્શન કરીશું.
શાંતિથી આ કાર્યક્રમ પૂર્ણ થાય, પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થાય, તેને લઈને અમદાવાદના આ થલતેજ મંદિરમાં આપના દ્વારા પણ અહીંયા શું આયોજન કરવામાં આવ્યું છે?
એટલે શાંતિથી હું શાંતિથી બધું થવાનું છે. પણ મારી ભાવના હતી ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યામાં બિરાજે છે, ભગવાન શ્રી રામ મારા ઈષ્ટદેવ છે, અહીં ભગવાન શ્રી રામનું મંદિર છે, એમનો રોટી ખાઈએ છીએ, એમને નામથી જીએ છીએ, મરીએ છીએ. તો અહીં અખંડ જે લોકો નથી જઈ શકતા, ભક્તો મંદિરથી જોડાયેલા, મારે સાથે જોડાયેલા, એ ભગવાન શ્રી રામનો રામધૂનનું સંકીર્તન સવારે સાતથી રાત્રે સાત વાગે સુધી કરવાના છે. આમે બધી વ્યવસ્થા કરવામાં આવી છે. ભોજન, વ્યવસ્થા, ચાય પાણી, નાસ્તા ઓર સવા બપોરે પણ એ જ્યારે ભગવાન શ્રી રામની જન્મ આરતી પ્રાણ પ્રતિષ્ઠાની ત્યાં થશે એ પ્રમાણે અહીં પણ આરતી થવાની છે.
ગુજરાતવાસીઓની સાથે દેશભરમાં રામલલ્લાનું એ દરેકના મોઢે એક જ નામ જય શ્રી રામ, જય શ્રી રામના નામની ગુંજ અત્યારથી જ સંભળાઈ રહી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.